વલસાડ રેલવે સ્ટેશન પર એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. સ્ટેશન રોડ પર રખડતું જીવન વિતાવતા ભિક્ષુક પરિવારની નવ વર્ષની બાળકી સાથે કુલીએ કર્યા શારીરિક અડપલા. બાળકી વેઇટિંગ રૂમમાં બાથરૂમમાં ગઈ ત્યારે કુલી તરીકે કામ કરતો ઈસમ તેની પાછળ જઈ બાળકીને લોભામણી લાલચો આપી તેને નિર્વસ્ત્ર કરવાનો પ્રયાસ કર્યો હતો. તેના શરીરે હાથ ફેરવી તેની સાથે અડપલા કર્યા હતા. જોકે સજાગ બાળકી વેઇટિંગ રૂમમાંથી દોડીને બહાર આવી અને બૂમાબૂમ કરી હતી. સમગ્ર ઘટના બહાર આવી. સ્ટેશન પર પ્લેટફોર્મ નંબર એક પર વેઇટિંગ રૂમમાંથી બાળકી બહાર આવી બૂમાબૂમ કરતા બાળકીની બૂમો સાંભળી તેના પરિવારજનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. બાળકીને સમગ્ર ઘટના પરિવારને જણાવતા પરિવારે તરત જ વલસાડ જીઆરપીને જાણ કરી હતી. જીઆરપી પોલીસની ટીમે ઘટના સ્થળે પહોંચી આરોપી યુવકની ગણતરીની મિનિટોમાં જ ધરપકડ કરી લીધી હતી. પોલીસે વેઇટિંગ રૂમના સીસીટીવી ફૂટેજ મેળવી ઘટના સ્થળનું પંચનામું કરી આરોપી અને બાળકીનું મેડિકલ કરાવી આગળની તપાસ શરૂ કરી છે. આ ઘટનાએ રેલવે સ્ટેશન પર મહિલાઓની સુરક્ષાના મુદ્દે ચર્ચામાં લાવ્યો છે. વલસાડ સ્ટેશન પર આ પ્રકારની ઘટનાએ સમગ્ર શહેરમાં ચકચાર મચાવી છે. લોકો કુલી પર ચોમેરથી ફિટકાર વરસાવી રહ્યા છે. Bureau report, Satyaday news.
અ, ગત રાત્રિમાં મોડી રાતે અ, વલસાડ રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર એક ઉપર ભોગ બનનાર તેની માતા સાથે આવેલ હતી અને તે જે વેઇટિંગ રૂમ છે સ્ટેશન ઉપર, તેની અંદર વોશરૂમ અ, માટે ગઈ હતી, વોશરૂમ યુઝ કરવા માટે થઈને. તે અરસામાં આ કામનો જે આરોપી છે તેણે તકનો લાભ લઈ એની પાછળ જઈ અને વેઇટિંગ રૂમમાં ભોગ બનનાર બાળકી સાથે અડપલા કરેલ, જે બાબતની જાણ પોલીસને થતાં તે અંગેની ફરિયાદ વલસાડ રેલવે પોલીસ સ્ટેશનમાં જા- દાખલ કરવામાં આવેલ છે અને પ્લેટફોર્મના ફૂટેજ વગેરે ચેક કરીને આ કામનો જે આરોપી છે તેને પણ અ, ખૂબ જ ટૂંક સમયમાં ઝડપી પાડવામાં આવેલ છે.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.